હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Hemali's Kitchenમાં. તો આજે આપણે પાલકમાંથી સરસ મજાની વાનગી બનાવવાના છીએ. તો એના માટે સૌપ્રથમ આપણે આ પાલક સરસ મજાની લઈ લીધી છે અને વચ્ચેથી આ રીતે કટ કરી દીધી છે, જેથી કરીને આપણે વધારે મોટી હોવાથી વાસણમાં આસાનીથી આવી શકે. તો જેના ઘરમાં પાલક ના ખાતા હોય તો તેને આ રીતે રેસીપી કરીને ખવડાવી શકાય છે. તો આપણે એક કડાઈમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે. તો પાણી ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે જે કાપેલી પાલક છે તેને આપણે એડ કરી દઈશું. તો હવે આ પાલકને સરસ એક કે બે મિનિટ સુધી આપણે તેને ગરમ પાણીમાં આપણે બાફી લઈશું. તો શરૂઆતમાં આ એકદમ આખું ભરેલું લાગે છે, પણ એક જ મિનિટ તે બોઇલ થશે ત્યારે સરસ આખી કઢાઈમાં સમાઈ જશે તેવું થઈ જશે. તો આ રીતે દબાવીને આપણે પાણીમાં સરસ ડુબાડી દઈએ. તો હવે આપણી પાલક ગરમ થઈ ગઈ છે અને એકદમ સરસ કઢાઈમાં પાણીમાં ડૂબી પણ ગઈ છે. તો હવે આપણે મેં અડધી વાટકી જેટલા લીલા વટાણા લીધા છે, તો તેને પણ આપણે પાણીમાં એડ કરી દઈશું. તો વટાણા તમે કોઈ પણ લઈ શકો છો, સ્ટોર કરેલા પણ લઈ શકો છો અને તાજા પણ લઈ શકો છો. તો આ રીતે આપણે વટાણા અને પાલકને સરસ રીતે બાફી લીધા છે. તો હવે તેને આપણે સરસ મજાના ઠંડા પાણીમાં એડ કરી દઈશું, જેથી કરીને પાલક કાળી ના પડે. તો મેં અહીંયા ઠંડુ પાણી લીધું છે, એટલે કે નોર્મલ જે નળનું પાણી હોય તેવું જ લીધું છે. તો આ પાલક બધી તેમાં એડ કરી દઈશું, જેથી કરીને તે કાળી ન પડી જાય. તો હવે આપણે એક મિક્સિંગ જાર લેશું. તેની અંદર આપણે બધી જ પાલકને એકદમ પાણીમાંથી નીચોડીને એડ કરી દઈશું. પાણી એકદમ નીચોડી લેવાનું છે, પાણીનો ભાગ વધારે રાખવાનો નથી, કેમ કે ખુદ પાલકમાં જો પાણી હોય છે, જેથી કરીને એકદમ ઢીલું ટેક્સચર ના આવે એટલા માટે પાણીને આપણે એકદમ જ નીચોડી લેશું. તો આ રીતે મેં બધી જ પાલક અને વટાણા એડ કરી દીધા છે. ત્યાર પછી મેં બે નંગ લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો એડ કર્યો છે. અને ત્યાર પછી આપણે ધાણાભાજી એડ કરી દઈશું. તો મેં અહીંયા અડધીથી પોણી વાટકી જેટલા ધાણાભાજી એડ કરી દીધા છે અને તેને આપણે એકદમ મિક્સિંગ જારમાં પીસી લઈએ. તો હવે આપણે મેં અહીંયા ત્રણ નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે. તો તેને આ રીતે ખમણી લેશું, જેથી કરીને તેની એક પણ ગોટલી ના રહે. તો આ રીતે મેં ત્રણેય બટાકાને સરસ રીતે ખમણી લીધા છે અને આપણી પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે, જે આપણે મિક્સિંગ જારમાં પીસી લીધી છે.
તો આ રીતે બધા જ બટેટા આપણે સરસ મજાના ખમણી લઈએ. તો મેં અહીંયા નાની સાઇઝના ત્રણ બટાકા નાખ્યા છે. ત્યાર પછી હવે આપણે મટર એટલે કે વટાણા અને પાલકનું જે પેસ્ટ છે એ એડ કરી દઈશું. તો આ રીતની આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. ત્યાર પછી હવે મેં અહીંયા બે મોટી ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો એડ કર્યો છે. ત્યાર પછી અડધી ચમચી જેટલો મરી પાવડર, પછી અડધીથી પોણી ચમચી જેટલું આમચૂર પાવડર, એક ચપટી જેટલી હિંગ, એક ચમચી જેટલી લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી અહીંયા મેં નાના બે ચમચા જેટલો ચણાનો લોટ એડ કર્યો છે અને સરસ રીતે બધો જ મસાલો અને બધું જ મિક્સર આપણે મિક્સ કરી લઈએ. જો તમને ઢીલું જણાય તો ચણાનો લોટ થોડો વધારે ઉમેરી દેવો. તો આ રીતે આપણે સરસ મજાનો કઠણ એટલે કે આપણે જે આ રીતનું જે ટેક્સચર આવે ત્યાં સુધી આપણે તેનો લોટ તૈયાર કરી લઈશું. તો બધી જ પેસ્ટ આપણે મિક્સ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે તેનું આ રીતનું ટેક્સચર આવી ગયું છે. તો હવે આપણે હથેળીમાં આ રીતે તેલ લગાવી લેશું અને ત્યાર પછી થોડુંક મિશ્રણ આપણે હાથમાં લઈ અને આ રીતે ગોળ ટિક્કી વાળી લેશું. તો આપણે તમે જોઈ શકો છો કે આ રીતની ટિક્કી તૈયાર કરીએ છીએ. તો તમને જોઈને કદાચ ખ્યાલ આવી ગયો હશે કે આપણે શું બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો આપણી બધી જ ટિક્કી તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી કાજુને આ રીતે ગાર્નિશ કરી દઈએ. તો આપણે હરાભરા કબાબ તૈયાર કર્યા છે, જે આપણે કોઈ મેરેજમાં કે કોઈ રેસ્ટોરન્ટમાં આપણે જઈએ ત્યારે તમે તમે કદાચ ખાધા હશે, જેને આપણે હું તમને છેલ્લે ડિઝાઇન બતાવીશ તેની. તો હવે એક પેનમાં તેલ એડ કરી દઈશું, ગરમ થવા દેશું તેને. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે તેને આપણે એક એક કરીને તળી લઈએ. તો આ કબાબને આપણે સેલો ફ્રાય પણ કરી શકીએ છીએ, જે ફ્રાય પેનમાં થોડું અમથું તેલ લઈ અને બંને સાઈડ સરસ રીતે શેકી લઈએ તો પણ ચાલે, પણ આ તળેલનો સ્વાદ એકદમ જ સરસ આવે છે, જે બધી બાજુથી સરસ રીતે શેકાઈ જતી હોવાથી સરસ તેને ખાવામાં મજા પડે એવું લાગે છે. તો તમે જોઈ શકો છો સરસ મજાના આપણા હરાભરા કબાબ છે તે તેલમાં સરસ તળાઈ રહ્યા છે.
તો પાલકનો કોઈ તમને ટેસ્ટ આવશે નહીં, તમે ખાશો એટલે તમને ખૂબ જ ભાવશે અને તમે આ રીતે પાલકને પણ ઘરમાં બધાને ખવડાવી શકો છો. તો આ રીતે થોડા ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તળી લેશું. તો હવે તેને આપણે બહાર કાઢી લેશું. અને હા મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરી દેજો. તો સરસ મજાના આપણા કબાબ બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને આપણે ગ્રીન ચટણી કે લાલ ચટણી વડે સરસ રીતે ખાઈ શકાય છે. તો તમે જોઈ શકો છો કે આ જે ટૂથપીકમાં લગાવેલા બોલ્સ છે એ રીતના આપણને પીરસવામાં આવે છે. જે આ હોટલમાં કે કોઈપણ પાર્ટી પ્લોટમાં મેરેજ રાખેલા હોય અથવા તો સગાઈ કે કોઈ પણ જાતનું ફંક્શન હોય ત્યારે તમને આ રીતે એક એક પીસ તમને આપવામાં આવતા હોય છે. તો આ રીતે જે તમે કબાબ ખાઓ છો તે આ રીતના હરાભરા કબાબ હોય છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના પાલકના હરાભરા કબાબ બનીને તૈયાર થઈ ગયા છે. તો મળીએ ફરી પાછા નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને રાધે રાધે.